મિત્રો, છેલ્લા 10-15 દિવસથી, એટલે કે જલારામ જયંતિની વાતના મારા પપ્પા એટલે કે ગીરીશભાઈ જસરાજભાઈ ઘેલાણી, કે જેઓ જૂના જનસંઘના અને જલારામ મંદિરના સેવાકીય કાર્યમાં અવિરત છે, તેઓ આટલા ટાઈમથી આ સેવા કરે છે, તેનું થર્ડ લેપે આ લોકોએ રુચિર કારિયા, કે જે મારી સાથે વ્યક્તિગત રાજકીય કિન્નાખોરી, અમને ગમે એમ કરીને પાડી દેવાનું, આ બધું મનસ્વી વાતાવરણ લઈને ચાલે છે અમારી ઉપર. અને અમારા સાથી, અમારા જલારામ મંદિરના કાર્યકર્તા, અમે જેને અડ્યા નથી એવા ઘનશ્યામભાઈ પૂજારા સાથે પણ અમારું ખોટું નામ લગાડી, જેની અમે પેન ડ્રાઈવ એટલે કે સીસીટીવી ફૂટેજ પણ એસપી સાહેબને તથા એ ડિવિઝને અને લાતીપ્લોટ બીટે આપેલ છે, તો પણ ન કરતા પપ્પાનું રાજીનામું અમને સામાજિક રાજકીય રીતે પ્રતિષ્ઠાને હાનિ આપેલ અને અમારી જેમ બને એમ છબી ખરડાવેલ. આ લોકોએ હજી આજે કાંઈ ન ઓલું ક્ષમતા મારા પપ્પાએ રાજીનામું આપેલ, તો પણ આજે આ લોકો ગેંગ રચી અને સાંજે આવ્યા હતા આપણે મોરબી લોહાણા મહાજનવાડીએ, જેની મને જાણ થતાં હું અહીંયા આવ્યો ત્યારે રુચિર કારિયા, જતીન કારિયા, ધવલ રાજા અને તેજસ બારા, આ લોકોએ અમારા મહેતાજીને ધાક ધમકી આપી, આનું શું છે, આ રાજીનામા ક્યાં છે, આ ક્યાં ગયું, આમ ન ચાલે. અને મારા પપ્પા સાથે પણ ગેરવર્તન, અભદ્ર વ્યવહાર કરેલ અને લોહાણા મહાજનના પ્રમુખ તરીકે તેની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડેલ, તો પણ પપ્પાએ રાજીનામું આપેલ, તો પણ એ શાંત ન રહ્યા અને જેમ આવે અપશબ્દ બોલી અને પપ્પા અત્યારે મારા પપ્પા સિવિલ હોસ્પિટલમાં દાખલ છે આઈસીયુમાં. હવે આમનો ન્યાય તમારે કરવાનો છે. જો ગીરીશભાઈ જસરાજભાઈ ઘેલાણીએ કોઈ પણ એક પણ સારું કામ કર્યું હોય તો આપને હવે આપની ઉપર જવાબદારી છે કે આપ એની સાથે ઊભા રહો. જય જલારામ, જય રઘુવંશ.
મારા પપ્પાને તમે આટલી બધી સેવા કરે છે તોય છતાં આવું જો થતું હોય અને આ જે લુહાણા મહાજનવાડી આજ જે સાંજે આ થયું, આ નોંધ થવું જોઈએ. અને આ રુચિર કારિયાને આ બધાને રાજીનામું આપી દીધા પછી એ જો આવું જ કરવાનું છે તો આનું શું કરવાનું છે? આનો કાંઈ મતલબ ખરો? અને આવી રીતે ગેરવર્તન ને ગેરવ્યાજબી વાતો કરવાનું ખોટે ખોટું કારણ. એટલે આમાં તમે બધા સાથે જોડાવો અને સાથે ન્યાય આપવા આવો. જય રઘુવીર, જય જલારામ.